નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા IPO લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી જ લીધી હશે, પણ જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દી જ કરી આપો અને જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. તો આજે થયું HDB finance services લિમિટેડના IPOનું ધમાકેદાર લિસ્ટિંગ. આપણે અગાઉ પણ વિડીયોમાં જ્યારથી IPO શરૂ થયો તે પહેલાં જ કહ્યું હતું કે કોઈ પણ IPO skip કરજો, પણ HDB financial service લિમિટેડનો IPO skip ન કરતા. ત્યારબાદ તેના વિશે તમને તમામ વિગતવાર માહિતી આપી, શેરહોલ્ડર કોટા વિશે માહિતી આપી, કયા કોટામાં કેટલી અરજીઓ આવશે તેના વિશે માહિતી આપી અને એલોટમેન્ટની પણ તમને માહિતી આપી, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજે વધુ એક મેન બોર્ડ IPO વિશે આપણે વાત કરશું, પણ તે પહેલાં જલ્દી વિડીયોને લાઇક કરી આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશનનું બટન ચાલુ કરી નાખો. હાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ ક્રાઇઝેક લિમિટેડની. તો આ મેન બોર્ડ IPO આજથી શરૂ થઈ ગયો છે. IPO વિશે તમને તમામ જાણવા લાયક માહિતી આપશું. આવી માહિતી તમે હજુ સુધી કોઈ હિન્દી, અંગ્રેજી કે કોઈ બિઝનેસ ચેનલ ઉપર તમને આવી માહિતી નહીં મળી હોય, એ માહિતી અમે તમને આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને છેલ્લે ચર્ચા કરશું કે અરજી કરવી કે નહીં, શું છે લિસ્ટિંગ ગેઇનની શક્યતાઓ અને ANCHOR BOOK સાથેની તમને તમામ વિગતવાર માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. શરૂઆત કરીએ કંપનીના વ્યવસાયથી. તો CrizacLimited એક બિઝનેસ ટુ બિઝનેસ એટલે કે B2B શિક્ષણ પ્લેટફોર્મ છે. આ કંપની વૈશ્વિક ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ સાથે એજન્ટોને જોડીને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની ભરતી સેવાઓ પૂરી પાડે છે. કંપની મુખ્યત્વે યુનાઇટેડ કિંગડમ એટલે કે UK, Canada, Republic of Ireland, Australia અને ન્યૂઝીલેન્ડમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ માટે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની ભરતી ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે અને ભારતમાંથી યુકેમાં વિદ્યાર્થીઓની ભરતી કરવામાં તેમની ખાસ મજબૂતાઈ આવેલી છે. કંપની એજન્ટો અને વૈશ્વિક સંસ્થાઓ માટે એક માલિકીનું ટેકનોલોજી પ્લેટફોર્મ ચલાવે છે, જે સરળ સંચાર અને સંકલનની સુવિધા આપે છે. વિદ્યાર્થીઓને લોન, ફોરેક્સ વિઝા સહાય અને રહેઠાણ સહાય જેવી મૂલ્યવર્ધિત સેવાઓ પણ કંપની આપે છે. તેઓ ભાગીદાર સાથે સંસ્થાઓને માર્કેટિંગ, બ્રાન્ડ મેનેજમેન્ટ અને એડમિશન ઓફિસ સેવાઓ પણ આપે છે. ક્રાઇઝેક લિમિટેડની સ્થાપના 2011માં જી એજ્યુકેશનલ સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ તરીકે થઈ હતી અને 2025 સુધીમાં તેમની પાસે તેમના પ્લેટફોર્મ ઉપર વૈશ્વિક સ્તરે 10,362થી વધુ નોંધાયેલ એજન્ટો હતા, જેમાં 3948 સક્રિય એજન્ટો હતા. તેમણે 2025, 24 અને 23ના નાણાકીય વર્ષોમાં 173થી વધુ વૈશ્વિક ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ સાથે સહયોગ કર્યો છે. આગળ વાત કરીએ તો ક્રાઇઝેકનું મુખ્ય મથક ભારતમાં છે અને લંડન, યુકેમાં સહપ્રાથમિક કામગીરી કરે છે. તેમની પાસે કેમરૂન, ચીન, ઘાના અને કેન્યા સહિતના અનેક દેશોમાં કન્સલ્ટન્ટ પણ છે. કંપનીએ છેલ્લા કેટલાક નાણાકીય વર્ષોમાં આવક અને નફામાં સતત વૃદ્ધિ દર્શાવી છે. માર્ચ 31, 2025ના રોજ પૂરા થયેલ નાણાકીય વર્ષમાં તેમનો ટેક્સ પછીનો નફો 152.93 કરોડ આવેલો છે. વ્યવસાય મોડલની વાત કરીએ તો ક્રાઇઝેકનું બિઝનેસ મોડલ મુખ્યત્વે B2B એટલે કે બિઝનેસ ટુ બિઝનેસ છે અને તેઓ આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીઓ સાથે એજન્ટો વચ્ચે પુલનું કામ કરે છે. યુનિવર્સિટીઓને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ મળે છે અને એજન્ટોને વિદ્યાર્થીઓને વિદેશ મોકલવાનો વ્યવસાય મળે છે. આ સમગ્ર પ્રક્રિયાને સરળ બનાવવા બદલ ક્રાઇઝેક યુનિવર્સિટીઓ પાસેથી કમિશન મેળવીને આવક ઊભી કરે છે. સરળ શબ્દોમાં કહીએ તો ક્રાઇઝેક વિદેશમાં ભણવા ઈચ્છતા ભારતીય વિદ્યાર્થીઓને અને અન્ય દેશના વિદ્યાર્થીઓને પણ યોગ્ય યુનિવર્સિટીની શોધવામાં અને તેમાં પ્રવેશ મેળવવામાં મદદ કરે છે અને આ સેવા બદલ તેઓ યુનિવર્સિટી પાસેથી પૈસા કમાય છે. આગળ વાત કરીએ આઈપીઓના ટાઈમ ટેબલની. આપણે વાત કરી બિઝનેસની, તો ipo આજથી એટલે કે 2 જુલાઈથી શરૂ થઈ ગયો છે અને 4 જુલાઈએ પૂર્ણ થશે. શેરની ફેસ વેલ્યુ છે 2 રૂપિયા પ્રતિ શેર અને ભાવ છે 233થી 245 રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે 61 શેરની અને ipo સંપૂર્ણપણે 860 કરોડનો ઓએફએસ છે. વાત કરીએ હવે કેટેગરી અને અનામતની, તો ક્યુઆઈબી માટે 50%, રિટેલર માટે 35%, કારણ કે કંપની નફાકારક છે, અને એનઆઈઆઈ કે એચએનઆઈ માટે 15%. હવે વાત કરીએ લોટ સાઇઝ અને રકમની, તો રિટેલ કોટામાં અરજી કરવા માટે મિનિમમ એક લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર મળશે 61 અને રકમ થશે 14,945 રૂપિયા. સ્મોલ એચએનઆઈ કોટામાં 14 લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર મળશે 854 અને તે રકમ થશે 2,09,230 રૂપિયા. અને બિગ એચએનઆઈ કોટામાં અરજી કરવા માટે 67 લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર મળશે 4087 અને તે રકમ થશે 10,01,315 રૂપિયા. આ વાત કરીએ આપણે આઈપીઓના ટાઈમ ટેબલની, રકમની અને તેની કેટેગરીની. હવે વાત કરશું આપણે કંપનીના પરિણામની. તો 31 માર્ચ 2023, 24 અને 25ના પરિણામ આપેલા છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ તમામ આંકડા કરોડમાં છે. આપણે સરખામણી કરશું 2024 અને 2025ના પરિણામોની, તેના વિશે એક ઝડપી ઝાંખી મેળવશું અને વાત આ બધી આપણે કરશું આંકડાની કરોડમાં. કુલ આવક 6,658 કરોડથી વધીને થઈ 884 કરોડ, એટલે કે 34%નો વધારો થયો. 2024થી 25ના આપણે કમ્પેરિઝનની વાત કરીએ છીએ. મુખ્ય આવક 530 કરોડથી વધીને થઈ 849 કરોડ, એટલે કે 60%નો મજબૂત વધારો થયો. અને અન્ય આવક થઈ 128 કરોડથી વધીને ઘટીને 35 કરોડ, કારણ કે મુખ્યત્વે રોકાણના લાભો ઘટ્યા. ત્યારબાદ આગળ વાત કરીએ તો નાણાકીય વર્ષ 2025ની સામે 2024ની આગળ વાત કરીએ તો ખર્ચની વાત કરીએ તો કુલ ખર્ચ 396 કરોડથી વધીને થયો 682 કરોડ, એટલે 71%નો વધારો. સેવા ખર્ચ જે 2024માં તો 344 કરોડ, તે 2025માં થયો 599 કરોડ, એટલે 74%નો જંગી વધારો. અને કર્મચારી ખર્ચ 2024માં 6.69 કરોડ, તે વધીને થયો 19 કરોડ, એટલે કે 186%નો મોટો મોટો વધારો. આ વધારો વધારેલા કર્મચારીનો કારણે આવ્યો છે. ત્યારબાદ ઘસારો 13.43 કરોડથી વધીને થયો 45 કરોડ, જેમાં 239%નો જંગી વધારો થયો. એનું કારણ હતું કે નવા સોફ્ટવેરના કારણે, જેની આપણે આગળ વિગતવાર ચર્ચા કરશું. અને અન્ય ખર્ચ 32 કરોડથી ઘટીને થયા 18 કરોડ. IT ખર્ચ ઘટવાના કારણે આ ઘટાડો જોવા મળ્યો છે. આપણે વાત કરીએ છીએ 2024 અને 25ની સરખામણીની. હવે વાત કરીએ ઘસારો અને ઓર્મેટાઇઝેશન ખર્ચમાં વધારાના કારણે, તો ઘસારા અને ઓર્મેટાઇઝેશન ખર્ચ 2024ના 13.43 કરોડથી વધીને 2025માં 45 કરોડ થયો, જે 239%નો મોટો વધારો દર્શાવે છે. પણ આ વધારાનું મુખ્ય કારણ છે કે કંપનીએ સોફ્ટવેરનું અમોર્ટાઇઝેશન કર્યું છે અને કંપનીએ 19 ડિસેમ્બર 2023ના રોજ ક્રાઇઝેક ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ પાસેથી 103 કરોડમાં એક central application management system software ખરીદ્યું અને આ સોફ્ટવેર પરના ઓર્મેટાઇઝેશનનો ખર્ચ 2024ના 10 કરોડથી વધીને 42 કરોડ થયો છે. ઉપરાંત નાણાકીય વર્ષ 2025માં પેટા કંપની CrizacLimited દ્વારા રાજ કન્સલ્ટન્ટ્સ પાસેથી 4.47 કરોડની ચોખ્ખી અસ્કયામત એટલે કે નેટ એસેટ્સ હસ્તગત કરવામાં આવી, જેના કારણે પણ આ ખર્ચમાં વધારો થયો છે.
અન્ય ખર્ચ 2024માં 32 કરોડ હતો, જે ઘટીને 2025માં થયો ફક્ત 18 કરોડ, એટલે કે 44%નો ઘટાડો જોવા મળ્યો. એક સારી બાબત છે. આ ઘટાડાનું મુખ્ય કારણ કે ટેકનિકલ ફી અને IT સંબંધિત ખર્ચમાં મોટો ઘટાડો આવ્યો છે. 2024માં આ ખર્ચ 23 કરોડ હતો, જે 2025માં ઘટીને થયો 0.75 કરોડ, એટલે કે ફક્ત 75 લાખ. આ ઘટાડો એટલા માટે થયો કારણ કે કંપની 19 ડિસેમ્બર 2023ના રોજ 103 કરોડમાં ક્રાઇઝેક ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ પાસેથી Central Application Management System software ખરીદી લીધું, જેના પરિણામે લાયસન્સ ફી અને સોફ્ટવેર ફીમાં ચૂકવણી ઓછી થઈ ગઈ. આ ઉપરાંત સેલ્સ પ્રમોશનનો ખર્ચ પણ 1.34 કરોડથી ઘટીને 0.16 કરોડ. આ ઘટાડો અમુક અંશે નીચેના ખર્ચમાં આપણે આગળ વાત કરીએ એમ સરભર થઈ ગયો. પ્રોફેશનલ ફી 1.26 કરોડથી વધીને થઈ 3.79 કરોડ. ફોરેક્સ ફ્લક્ચ્યુએશન લોસ થયો 0થી 1 કરોડ રૂપિયા. સીએસઆર ખર્ચ 1.75 કરોડથી વધીને 2.59 કરોડ. ટ્રાવેલિંગ ખર્ચ 1.24 કરોડથી વધીને 2.92 કરોડ. ઇન્સ્ટ્રુમેન્ટમાંથી નુકસાન 0 હતું જે ગયા વર્ષે વધીને થયું 101.80 કરોડ અને પરચુરણ ખર્ચ થયો 2.64 કરોડ. ટૂંકમાં સોફ્ટવેરની સીધી ખરીદીના કારણે અને ટેકનિકલ અને IT ખર્ચમાં નોંધપાત્ર બચત થઈ, જેના લીધે કુલ અન્ય ખર્ચમાં મોટો ઘટાડો જોવા મળ્યો, ભલે કેટલાક અન્ય ખર્ચમાં વધારો થયો છે. આ તમને અમે સરસ માહિતી આપી, આરએચપી ઉપરથી લીધેલી છે માહિતી. આવી માહિતી હજુ સુધી તમને વિગતવાર બે બે વર્ષના પરિણામની કમ્પેરિઝનની વિગતવાર માહિતી હજુ સુધી તમને ક્યાંયથી નહીં મળી. હવે વાત કરીએ IPO લાવવાના મુખ્ય કારણોની, તો આપણે જેમ આગળ વાત કરી કે IPO સંપૂર્ણપણે 860 કરોડનો ઓએફએસ છે, જેમાં કંપનીના પ્રમોટર પિંકી અગ્રવાલ અને મનીષ અગ્રવાલ પોતાના શેરનું વેચાણ કરશે. હવે વાત કરીએ કંપનીની પાંચ મજબૂત અને પાંચ સારી બાબતોની, તો શરૂઆત કરશું સારી બાબતોથી. તો કંપનીનું નાણાકીય પ્રદર્શનમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળી છે. આગળ આપણે વાત કરી, કંપનીની કુલ આવક અને ખાસ કરીને મુખ્ય વ્યવસાયમાંથી થતી આવકમાં જબરદસ્ત વધારો જોવા મળ્યો. નફો પણ સતત વધી રહ્યો છે અને આ દર્શાવે છે કે કંપની આર્થિક રીતે મજબૂત બની રહી છે, યોગ્ય દિશામાં છે. ઉદાહરણ તરીકે 2024થી 25માં આવકમાં 60%થી વધુનો ઉછાળો અને નફામાં 29%નો વધારો એક બહુ મોટી સિદ્ધિ છે. આગળ વાત કરીએ તો ઓપરેટિંગ પ્રવૃત્તિઓમાંથી પણ મજબૂત રોકડ પ્રવાહ છે. કંપની પોતાના મુખ્ય વ્યવસાયમાંથી પુષ્કળ રોકડ પેદા કરે છે. આનો અર્થ એ છે કે કંપની પોતાના દૈનિક ખર્ચાઓ, દેવા અને નવા રોકાણ માટે પોતાના જ પૈસાનો ઉપયોગ કરે છે અને બહારથી ઓછી લોન લેવી પડે છે. ઉદાહરણ તરીકે 2025માં 187 કરોડની વધુની રોકડ રકમ ફક્ત ઓપરેટિંગ પ્રવૃત્તિઓમાંથી જ આવી છે, કંપનીની સ્વતંત્રતા દર્શાવે છે. ત્યારબાદ છે ભૌગોલિક વિસ્તરણ અને ભારતીય બજાર ઉપર નિર્ભરતામાં ઘટાડો. પહેલાં કંપની મુખ્યત્વે ભારતીય વિદ્યાર્થીઓ પર વધુ નિર્ભર હતી, પરંતુ હવે એશિયા, ભારત સિવાયના અને આફ્રિકા સિવાય પ્રદેશોમાંથી પણ કંપની મોટા પ્રમાણમાં અરજીઓ આવી રહી છે. આનાથી કંપનીનો વ્યવસાય વધુ અને વૈવિધ્યસભર બને છે અને કોઈ એક બજાર નિર્ભરતા ઘટે છે. દાખલા તરીકે ભારતીય અરજીઓનો હિસ્સો ગયા વર્ષે 88%થી ઘટીને 60% થયો, જ્યારે એશિયા, ભારત સિવાયનો હિસ્સો 5.70%થી વધીને 30.94% થયો છે. આગળ વાત કરીએ 4 નંબર ઉપર મજબૂત બાબતની, તો ક્રાઇઝેક લિમિટેડનું સંપૂર્ણ નિયંત્રણ અને બિન ભારતીય બજાર ઉપર પકડ. તો ક્રાઇઝેક લિમિટેડને ખરીદીને કંપનીએ બિન ભારતીય વિદ્યાર્થીઓની ભરતીના સંપૂર્ણ અધિકારો મેળવી લીધા છે. આનાથી કંપની આવકનો 100% હિસ્સો મળશે, 10 વર્ષ સુધી સ્પર્ધાનો અભાવ રહેશે, જે ભવિષ્યમાં નફો વધારવાની એક મોટી તક છે. વાત કરીએ નિર્બળ સંબંધિત પક્ષ વ્યવહારો, તો ભૂતકાળમાં સંબંધિત પક્ષો એટલે કે રિલેટેડ પાર્ટી ટ્રાન્ઝેક્શન આવકના મોટા હિસ્સા એટલે કે 45% સુધીના હતા, જે 2025માં ઘટીને માત્ર 3.75% થઈ ગયા. આ દર્શાવે છે કે કંપની સંબંધિત પક્ષો પરની નિર્ભરતા ઘટાડી રહી છે, જે પારદર્શિતા અને ગુડ ગવર્નન્સ માટે સારા સંકેત છે. હવે વાત કરીએ થોડી કંપનીની ચિંતાજનક એટલે કે જોખમી બાબતોની, તો ક્રાઇઝિક લિમિટેડની આવક મોટાભાગે થોડાક વૈશ્વિક શૈક્ષણિક સંસ્થાઓ ઉપર નિર્ભર છે. ઉદાહરણ તરીકે, નાણાકીય વર્ષ 2025માં ટોચના ત્રણ ગ્રાહકો પાસેથી 85% આવકનો હિસ્સો આવતો હતો. ત્યારબાદ છે એજન્ટો ઉપર નિર્ભરતા. કંપનીનો વ્યવસાય મોટાભાગે તેના 10,000થી વધુ નોંધાયેલા એજન્ટો નેટવર્ક ઉપર આધાર રાખે છે, જેમાંથી 3948 નાણાકીય વર્ષ 2025માં સક્રિય હતા. એટલે કે નોંધાયેલા છે 10,362, પણ સક્રિય છે ખાલી 4000ની આસપાસ. આ એજન્ટોની ખોટ અથવા તેમની સેવામાં ઘટાડો કંપનીના વ્યવસાય પ્રદર્શનને નુકસાન પહોંચાડી શકે છે. અને ત્યારબાદ છે કે કામગીરી વિદેશની સરકારો, ખાસ કરીને યુકે, કેનેડા અને ઓસ્ટ્રેલિયાની વિદ્યાર્થી વિઝા અને ઇમિગ્રેશન નીતિઓ ઉપર નિર્ભર છે. આ નીતિમાં કડકાઈ, ભૌગોલિક રાજકીય ફેરફારો અથવા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પર પ્રતિબંધો કંપનીની સેવાઓની માંગ ઘટાડી શકે છે. ત્યારબાદ છે ટેકનોલોજી પ્લેટફોર્મ ઉપર થોડું જોખમ. તો કંપનીનું મુખ્ય પ્લેટફોર્મ જે એઆઈ અને મશીન લર્નિંગ આધારિત છે, જે વિદ્યાર્થીઓ, એજન્ટો અને સંસ્થાઓને જોડે છે. આ પ્લેટફોર્મમાં કોઈપણ સિસ્ટમ નિષ્ફળતા, ડેટા ઉલ્લંઘન અથવા સાયબર હુમલો કંપનીની કામગીરીને અટકાવી શકે છે. ત્યારબાદ છે વિદ્યાર્થીઓ અથવા એજન્ટો દ્વારા છેતરપિંડી અથવા ગેરકાયદેસર પ્રવેશ પ્રક્રિયામાં સંડોવણી, ભલે અજાણતા હોય, પણ ક્રાઇઝેકની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે. આવા આરોપોને કાનૂની કાર્યવાહી વૈશ્વિક ભાગીદારોને નુકસાન અને વિશ્વસનીયતામાં ઘટાડો કરી શકે છે. કંપનીના પાંચ જે આપણે જોખમી બાદ કરી તેમાંથી એક બે બાબત સિવાય કોઈ ખાસ એવી જોખમી બાબતો નથી. સંપૂર્ણ વાત કરીએ આપણે આઈપીઓની, તેની તારીખની, ટાઈમ ટેબલની અને તેની સારી અને નબળી બાબતોની. હવે વાત કરશું આપણે એન્કર બુકની. તો આઈપીઓમાં એન્કર ઇન્વેસ્ટરનું 245 રૂપિયા પ્રતિ શેરના ભાવે 258 કરોડનું રોકાણ આવેલું છે, જેમાં 245 રૂપિયા પ્રતિ ઇક્વિટી શેરના ભાવે કુલ 1,05,30,612 ઇક્વિટી શેર્સ મળ્યા છે, જેનું કુલ મૂડી આશરે 258 કરોડ થાય છે. મુખ્ય એન્કર ઇન્વેસ્ટરની વાત કરીએ તો સૌથી વધુ ફાળવણી થઈ છે શ્યામક ઇન્વેસ્ટમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ, કે જેમને 36 કરોડની ફાળવણી કરવામાં આવી છે. ત્યારબાદ બીજા ક્રમે છે આર્યભટ્ટ ગ્લોબલ એસેટ ફંડ, કે જેમને 28 કરોડની અને આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ફ્લેક્સી કેપ ફંડને 21 કરોડની ફાળવણી કરવામાં આવે છે. ત્યારબાદ ઓછામાં ઓછી ફાળવણી Allianz Global Investor Fund, Allianz Asian Small Cap, ત્યારબાદ છે એલાયન્સ ગ્લોબલ ઇન્વેસ્ટર, ત્યારબાદ છે લિટલ ડ્રેગન, જે તમામને 5 કરોડ પ્રત્યેક ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ, બંધન અને મોતીલાલ જે ઓસવાલ જેવી ત્રણ મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓએ કુલ પાંચ યોજનાઓ દ્વારા રોકાણ કર્યું છે. આ એન્કર ઇન્વેસ્ટર ફાળવણી ગઈકાલે 1 જુલાઈ 2025ના રોજ અંતિમ કરવામાં આવી હતી. એક રીતે જોઈએ તો ANCHOR BOOK સારી છે. હવે વાત કરીએ અંગત મંતવ્યની, તો અમે ક્રાઇઝિક લિમિટેડના આઈપીઓનું વ્યક્તિગત રીતે સંપૂર્ણ વિશ્લેષણ કર્યું છે, જેમાં કંપનીની તમામ સારી અને નબળી બાબતોને ઊંડાણપૂર્વક તપાસ કરી છે. આ વિશ્લેષણ તમને એક સ્પષ્ટ દ્રષ્ટિકોણ આપશે, જે આગળ આપણે બધી વાત કરીએ. થોડાક ટૂંકા મુદ્દામાં તો કંપનીનું મજબૂત વ્યવસાય મોડલ અને વૃદ્ધિ, આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની ભરતી માટે B2B platform છે, UK, Canada, Ireland, Australia, New Zealand જેવી જગ્યાએ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ સાથે જોડાય છે. એક મજબૂત અને માલિકીનું ટેકનોલોજી પ્લેટફોર્મ છે અને એજન્ટો અને સંસ્થાઓ વચ્ચે સરળ સંકલન પૂરું પાડે છે. કંપની એક ઋણમુક્ત કંપની છે, એટલે કંપની ઉપર કોઈ દેવું નથી અને તેનો રોકડ પ્રવાહ પણ સકારાત્મક છે.
જે મજબૂત નાણાકીય સ્થિતિ દર્શાવે છે. પણ વિદ્યાર્થી વિઝાના નિયમોમાં થતા કોઈપણ ફેરફારો કંપનીના વ્યવસાય અને કામગીરી ઉપર નકારાત્મક અસર કરી શકે છે. તાજેતરમાં યુકે અને કેનેડા દ્વારા વિઝા નિયમોને કડક બનાવવામાં આવ્યા છે અને આઈપીઓ સંપૂર્ણપણે ઓએફએસ છે, એટલે કે કંપનીનું ભંડોળ મળશે નહીં. પણ એક રીતે કંપનીને નવા ભંડોળની જરૂર પણ નથી, કારણ કે કંપની પાસે 300 કરોડથી વધુની કેશ બેલેન્સ આવેલી છે. આ તમામ મુદ્દાઓને અને તમામ અભ્યાસને ધ્યાનમાં લેતા અમારા વિગતવાર વિશ્લેષણના આધારે અમે વ્યક્તિગત રીતે આઈપીઓમાં 12%થી 15% આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરીશું. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી, ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી અમે આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે ક્રાઇઝેક લિમિટેડના IPO વિશે. તમને સરસ તમામ વિગતવાર માહિતી આપી, ANCHOR BOOK સાથેની માહિતી આપી, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આવી જ માહિતી આગળ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર.